Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને કાલનો વિડીયો ભાઈ બહુ બધા લોકોએ જોયો છે, પણ કોઈ લોકોએ કોમેન્ટ કરી નથી. તો કાલના વિડીયોમાં બને એટલી તમે લોકો કોમેન્ટ કરો. કોમેન્ટ કરો તો જ તમને વ્લોગ જોવાની મજા આવશે અને અમે તમારા સવાલોના જવાબે આપશું. તો ચાલો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરવી છે. તો સૌથી પહેલાં આપણે રોહિતની ન્યૂઝ લઈ લઈએ છીએ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજની ન્યૂઝમાં શું આવ્યું છે?
ન્યૂઝમાં તો અત્યારે ભાઈ સોનું સળગી ગયું છે.
ફોનનું 70 500 ભાવ થઈ ગયો છે.
સોનાનો 70 500 ભાવ પૂગી ગયો છે, હાઈએસ્ટ અત્યાર લગીનો છે.
તો તમારું લોકોનું શું કહેવું છે, જો આપણે સોનું ખરીદવું હોય તો સોનાનો ભાવ ઘટશે કે હજી વધશે, અને વધશે તો કેટલો વધશે અને ઘટશે તો કેટલો વધશે? કોઈ પણ આપણે આ સોનીનું કામ એવું કોઈ કરતા હોય ને એ લોકોને આઈડિયા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે હજી સોનાનો ભાવ એટલે જ આવી શકશે કે ઘટશે. અને બીજી ન્યૂઝ શું છે?
બીજી ન્યૂઝ તો અત્યારે દિવસે ને દિવસે હાર્ટ એટેકના કેસ વધી જાય છે, તો એનું આવ્યું છે કાલ સુરતમાં એકારે 4 જણાનું એ રીતના મોત થયું છે.
આ ગરમીના કારણે,
રોજના 3-4 3-4 ના મોત એ રીતના થાય છે.
ગરમીના કારણે ઘણા ખરાને હાર્ટ એટેક આવી જાય. બીજું તો એવું આવ્યું હતું કે મેં સવારમાં જ્યારે ન્યૂઝ વાંચ્યું ને ત્યારે કે એટલી બધી ગરમી પડે છે ને તો 1100 લોકોને તો ચક્કર આવવા મળ્યા હતા.
તો બીપી લો થઈ જાય, ચક્કર આવી જાય.
એટલે ઉનાળામાં બને એટલું લીંબુ પાણી, વરિયાળી શરબત ને એવું બધું, છાશ ને એવું પીવાનું રાખવાનું, જેથી કરીને તમારા બોડીમાં એનર્જી બની રહે, એટલે તમને લોકોને એટલો બધો ઓછો વાંધો હોય. બીજું શું છે?
બીજું તો હવે કૂતરો રાખવો હોય ને ઘરે તો એ લાયસન્સ લેવું પડશે.
આપણે સુરતમાં રાખવો હોય તોય
હવે બધા આખા ગુજરાત માટે જ હશે કદાચ.
એવું છે, તેની કાંઈક ફી બી હશે ને લાયસન્સ લેવાની?
500-1000 રૂપિયા હોય.
એમાં હું કૂતરો લેવો હોય તો હું એની ટ્રેનિંગ આવડવી જોઈએ એમ ફોર વ્હીલની ઘોડે.
એ ટ્રેનિંગ બેનિંગ તો ન હોય, લાયસન્સ ખાલી એમને કે ભાઈ રજીસ્ટ્રેશન કરાવવાનું હોય કે ભાઈ મારી ઘરે, એટલે ખબર પડે કે શહેરમાં ક્યાં ક્યાં કૂતરા છે.
હા, એમ એ હોય ને કા મને એમ.
કારણ કે છેલ્લા 6 મહિનાની અંદર 2500 જણાને કૂતરા કરડી ગયા સુરતની અંદર, ખાલી સુરતની અંદર.
અને એમ એ હોય શકે ને કૂતરો ટ્રેન કરેલો છે કે એવું બધું એને ઇન્જેક્શન એવું નહીં હોય.
તો પછી એ તો એવું બધું મને નથી લાગતું એવું હોય કે, કારણ કે ઘણી જગ્યાએ ઘરે ઘરે રાખે છે તો એવું ક્યાં ટ્રેન બેન કરેલા હોય, એમને શોખ ખાતર રાખે બધા.
તો બીજું શું છે ન્યૂઝમાં?
તો બીજું તો કાંઈ નથી ન્યૂઝમાં.
બીજું કાંઈ નથી. તો ચાલો ભાઈ, આ હતી આપણી આજની ન્યૂઝ. અને હવે આપણે રસોડામાં જોઈ કે આપણું જમવાનું, સવારનો નાસ્તો કરવાનો. કિચનમાં જોઈને જોઈએ છીએ કે આપણા સવારનું બ્રેકફાસ્ટનું શું થયું છે ને. હા, તમને એક લોકોને કહી દઉં કે આજથી આપણે એવું વિચાર્યું છે કે ચા સવારમાં બંધ કરી દેવાની છે. તો કેટલા ટાઈમ લગી બંધ કરવી છે જોઈએ છે. અને ચા હવે આપણે નહીં પીવી, અને કારક ક્યાંક બહાર ગયા હશું ને એમ પી લેવું. એટલે તમે પાછા અગાઉ તમને કહી દઉં કે તમે લોકો એમ કોમેન્ટ કરશો કે તમે ચા બંધ કરી દીધી હતી તો એ કેમ પીવો છો? તો જો સોનલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good
તો હું છે, નાસ્તો કરી લીધો?
અમે તો સવારમાં વહેલો 8 વાગ્યામાં કરી લીધો હોય ને.
આ જો સોનલ ચા પીવે છે ને મને ચા પીવાની ના પાડે છે, એવું કેમ?
મારી ચા કેટલી હોય ને મમ્મીને પૂછ લેજો.
કેટલી હોય?
મારે ખાલી એક રકાબી, મારે બે રોટલી ખવાય છે.
તમારી ખાલી બે વાટક્યા હોય, વધારે ન હોય.
તમારે બે વાટકા હોય ને.
બે વાટક્યા હવારે ને બે વાટક્યા સાંજે.
મારે એમ એટલી બધી મને ચા પસંદ જ નથી, પણ આ વગર કીધે પીવી પડે. હું કે રોટલી તો ખાવી ને સવારમાં એમ.
તો જો સવારમાં સોનલનું પ્રોટીન દૂધ તૈયાર થઈ ગયું છે અને આ બાજુ આપણું બદામવાળું દૂધ થઈ ગયું છે. હવે આપણે રોજે કાંક ને કાંક શેક, બદામ શેક, ફ્રૂટ ને એવું બધું ખાઈ લેવું, કારણ કે સવારમાં ચા નહીં પીવી, હે ને?
મારે તો વિચાર છે સવારમાં ચાય મૂકી દેવી છે અને દહીં ને રોટલી સવારમાં મારે ખાવા ચાલુ કરવી છે.
હા તો દહીં ને રોટલી તો એટલું બધું તો આપણે સવારમાં હાલે નહીં. દહીં ને રોટલી, મારે રોટલી જ ન હાલે પ્રથમ પહેલા, મને રોટલી નથી ભાવતી. પણ હવે આપણે દૂધ છે ને, એટલે દૂધ હારે ખાઈ લેવું, દૂધ પી લેવું, ફ્રૂટ ખાઈ લેવું ને એવું.
તો આપણે તો હાલે.
હું
એ તો મને તો ભાવે, કારણ કે હું તો પેલા ખાતી, મને ચા પહેલેથી ઓછી જ ભાવે છે. આ તો વળી ક્યારેક જાવી તો વળી પી એટલે હાલે.
તો ચાલો, આપણું દૂધ થઈ ગયું છે ગરમ, એટલે દૂધ પી લઈ અને પછી થોડું ઘણું કામકાજ છે એ આપણે કામ કરી લઈએ. સાંજના 5 અને અમે લોકો આવી ગયા છે ઓફિસેથી ઘરે. તો અત્યારે જો મમ્મી બનાવે છે ચા, પણ આપણે ચા પીવાની નથી, રોહિત માટે ચા બનવાની છે ખાલી. આપણે આજથી ચા બંધ કરી છે, તો જોઈએ છીએ કેટલા દિવસ હાલે છે. ને આ બાજુ જો ફાફડી પૂરી થઈ ગઈ, ફાફડી લઈને આવી ગયા. અને આ બાજુ સોનલ બેહી ગઈ છે ઇસ્ત્રીને ઘડી કરવા, ઇસ્ત્રી કરવા, ઇસ્ત્રીને ઘડી નહીં.
ઇસ્ત્રી ઘડી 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 નો કે કપડાની ઘડી કરવા.
હા, આ કપડાની ઘડી કહેવાય, પણ ઇસ્ત્રી મારવા બેસી ગઈ છે. તો ચાલો હવે આપણે ચા બને ને ત્યાં સુધીમાં આપણે રોહિતને એક આદો સવાલ પૂછવી, તો જોઈએ છે એ જવાબ આપી શકે છે કે. આજે આપણે રોહિતભાઈને પાછો એક સવાલ પૂછવી છે કે એવી કઈ વસ્તુ છે કે જે જેનું હોય ને એ જ લોકો જોઈએ કે, ને જો આ જવાબ તને આવડી જાય તો તને 500 રૂપિયા દેવામાં આવશે. તો
જે
જે જેનું હોય ને એ જ જોઈએ કે.
આંખ.
નહીં,
પોતાની આંખ હોય પોતાના આંખથી જ જોઈએ કે બીજાની આંખથી થોડા જોઈએ કે?
નહીં નહીં, આંખ નથી.
તો આંખ નથી. જે વસ્તુ પોતાની હોય પોતે જ જોઈએ કે બીજો ન જોઈએ.
જે જેનું હોય ને એ જ જોઈએ કે.
એટલે વસ્તુ છે કે શું છે?
વસ્તુ છે એટલે માણસ જોઈએ કે, મતલબમાં એમ માણસની, આ માણસની વસ્તુ છે કે એ એનું હોય ને એ જ જોઈએ કે, એ બીજા ન જોઈએ કે એમ,
એટલે માણસની વસ્તુ થઈ એવી કઈ? હા, બીજા કોઈ ન જોઈએ.
કોઈ ન જોઈએ કે. કાલનો તો બધાને આવડી ગયો, લીંબુ હતું.
બે તો નથી ખબર.
નથી આવડતો. તો જોવો મિત્રો, રોહિતભાઈને આવડતો નથી એટલે રોહિતભાઈ 500 રૂપિયા હારી ગયા છે. તો રોહિતભાઈને આપણે 500 રૂપિયા દેવાના રે. હવે હું તને આપવાનો હતો સવાલ, આવડી જાય તો તને ન આવડ્યો તો તારે મને દેવો જોઈએ ને.
એવી ક્યાં શરત કરી? હા, તારે એવી શરત થોડી
તો મિત્રો, રોહિતને નથી ખબર કે એ કઈ વસ્તુ છે, તો તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરો, કારણ કે કાલના જે વિડીયો હતા ને એમાં બહુ બધાની કોમેન્ટ આવી હતી. તો આ વિડીયોમાં તો મને એવું લાગે તમને નહીં આવડતું હોય તો કોમેન્ટ કરો. રોહિતને જે સવાલ પૂછ્યો તો એનો જવાબ રોહિતને આવડતો નથી. આ એક ઉખાણો હતો. જો તમને લોકોને આવડતો હોય તો કોમેન્ટ સેક્શનમાં, કોમેન્ટ બોક્સમાં લખી નાખજો. ને હવે આપણે રાતે વઘારેલો રોટલાનું શાક બનાવવાનું છે, જેની બહુ રીલ્સો આવે છે અને બધે બહુ વેચાય છે અને બધા લોકો બહુ ખાય છે એવું સોનલ ને રોહિત કહેતા હતા. પણ કદાચ મારે એવું કંઈ આડું આવ્યું નહોતું, એટલે એણે મને કીધું, એટલે આપણે મેં કીધું તો ટ્રાય કરવી કે વઘારેલા રોટલાનું શાક કેવું બને છે. તો જો એ બનાવવા માટે મમ્મીએ બનાવવા મળ્યા છે રોટલો અત્યારે. તો રોટલો આપણો રેડી થઈ જાય એટલે મમ્મી આમાં કેવું હોય, ઠંડો રોટલો જોઈએ એમ?
ટાઢો રોટલો હોય તો જ આમ ગોર થાય ને, એટલે વેલો ઘડી નાખીએ એટલે ઠરી જાય એમ.
હા, તો હા, ટાઢો રોટલો જોઈએ એના માટે અત્યારે મમ્મી રોટલો બનાવવા મળ્યા છે. રોટલો બની જાય પછી આપણે એને ઠંડો કરવા ફ્રીજમાં નથી મૂકવાનો.
એ તો ઠરી જાય.
આ તો હું કહું છું, ખાલી બહાર રાખીને આપણે ઠરવા દેવાનો છે. ઠરી જાય ને એટલે સાંજે આપણે વઘારેલા રોટલાનું શાક કરીશું.
સાંજે કરશું.
તો હું પહેલી વાર ખાઉં છું, તો તમે લોકોએ કોણે કોણે ખાધું છે, જેણે ખાધું હોય કોમેન્ટ કરજો. બાકી તો હું બહુ એક્સાઇટમેન્ટ છું, કારણ કે હું કાંદાના ને એવા શાક રોટલારે ખાતો હોઉં છું, પણ વઘારેલા રોટલાનું શાક આપણે પહેલી વાર ખાઈશું.
રોટલીનું તો ખાતા જ હોય.
આ રોટલીનું ખાતા હોય, હા રોટલાનું હોય, પણ મને એમ છે આમાં થોડુંક અલગ હશે મમ્મી, હાવ રોટલી જેવું તો નહીં જ હોય.
રોટલીનું હોય એમ આ રોટલાનું હોય એમ. રોટલીનું એમ જ હોય, એમ જ હોય.
હે, એમ જ હોય.
હા,
તો આપણે જોઈએ છે કે કઈ રીતના હોય છે. વાગી ગયા છે 6:30 અને જો વઘારેલો રોટલો બનાવવા માટેની તૈયારી ચાલી રહી છે. અને આ 2 વર્ષ પહેલાનો રોટલો બધા વઘારીને ખાતા હતા ને અત્યારે પાછો એનો ટ્રેન્ડ આવ્યો છે. તો જો વઘારેલો રોટલો બનાવવા માટે તમારે શું શું જોઈએ એ તમને બતાવી દઈએ. અને વઘારેલો રોટલો સોનલ બનાવવાની છે, તો જોઈએ કઈ રીતના બનાવે છે. તો જો વઘારેલો રોટલો બનાવવા માટે તમારે પહેલાં રોટલાના બટકા લઈ લેવાના છે, એટલે કે આખો રોટલો લઈને એના બટકા કરી નાખવાના છે. આ બાજુ કાંદા અને ટમેટા છે અને આમાં સાઈઝ છે અને આ મરી મસાલા તો બધાની ઘરે હશે જ. આમાં શું છે?
આમાં લસણ અને આદુ ને મરચી.
તો લસણ, આદુ ને મરચી, પછી શું કરવાનું?
એ વાર તેલ આવે એટલે પેલા થોડીક નાખશું પેલા, કારણ કે પછી ઝાઝું નાખશું તેલમાં બળી જાય, બાકીનું પછી અડધી પછી નાખીશ.
હા, તો જો તેલ લઈ લીધું છે ને, અમે લોકો કોઈ પણ વસ્તુ બનાવતા હોય ને એટલે તેલમાં પહેલા અડધી મરચી ને અડધું જ કાંદો નાખવી છે, એટલે લસણ ને એવું નાખવી છે, કારણ કે બળી ન જાય ને એટલે પછી ઉપરથી નાખવી છે. અને ઓલી બાજુ સાથે સાથે શેનું શાક બનાવવાનું છે?
ગલકાનું.
તો ઓલી બાજુ સાથે સાથે ગલકાનું શાક બનવા માંડ્યું છે ને આ બાજુ તેલ હજી આવ્યું નથી, આવે એટલે તમને બતાવી કે કઈ રીતના આગળ એની વઘારેલા રોટલાની પ્રોસેસ છે. કારણ કે આજ સવારે સોનલ અને રોહિત ને બધાએ વિડીયો જોયો હતો, એટલે અમને એમ થયું કે આપણે બનાવી અને ખાઈ ટેસ્ટ કરવી કેવો લાગે. તે ક્યારે ખાધું કે નહીં?
ખાધો નથી, જોયો છે ખાલી.
જોયો છે. મેં ઘણી જગ્યાએ વાંચ્યો તો હતો વઘારેલો રોટલો, પણ હું વિચારું
બા બનાવે છે બધા કેટલા ટાઈમથી બધા ખાતા હશે, પણ આપણે નથી કોઈ દી બને એવો, કારણ કે બાજરાનો રોટલો જ તો એક જ બને, આપણે બહુ ઓછો બને છે એટલે કઈ બનાવ્યું નહીં.
આપણે નથી ખાધો એટલે આજે કારણ કે બાજરાનો રોટલો હું એકલો જ ખાતો, એટલે આજ મેં એવું વિચાર્યું કે મારે રોટલો નથી ખાવો, વઘારેલો રોટલો ખાવો છે. તો સોનલ કે બનાવી નાખવી. તો જો <clears throat> તેલમાં રાખી દીધી છે જીરું,
હજી નથી આવ્યું.
હજી તેલ આવ્યું નથી, તેલ આવે એટલે મળી. તેલ આવી ગયું છે આપણું, પણ ઓલી બાજુ કયું શાક બને છે?
ગલકાનું.
ગલકાનું શાક બનાવે છે. એટલે હવે આપણું તેલ આવી ગયું છે એટલે ફટાફટ ચાલો હવે આ શાક આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલા શું નાખ્યું ઈ?
આ જો જીરું નાખ્યું છે થોડુંક અને થોડીક રાઈ નાખીશ.
જીરું, હા. તો જો જીરું નાખી દીધું છે ને હવે એની અંદર જાય છે રાઈ અને પછી
પછી નાખી હિંગ.
પછી એની ઉપર અંદર જાય હિંગ. મને એવું છે વઘાર કરવામાં તો બધું એ ખરખું જ આવતું છે, હે ને?
સરખું જ આવે. પણ આમાં પછી અમુક તમાલપત્ર, લાલ મરચું ને એવું બધું નાખે, પણ આપણે બધું છે પણ ન નાખવી તો હાલે એમ.
હા, એવું આપણી પાસે હાજરમાં હોય નહીં એટલે અમે નાખતા નથી. હા, ગરમીના કારણે ગરમ પડે એટલે એ નાખવું નથી.
આ જો લસણ, મરચી અને આદુ નાખ્યું મેં.
તો જો લસણ, મરચી ને આદુ નાખી દીધું. હવે
અને હવે જો આ કાંદા નાખીશ.
તો જો હવે કાંદા ટમેટા, પેલા ખાલી કાંદા જ નાખવાના છે, કારણ કે હા, કાંદાની અંદર પાણી હોય ને ટમેટા જલ્દી સડી જાય અને કાંદાને સડતા વાર લાગે.
કાંદા નાખીને 1 મિનિટ જેવું રેવા દઈશ, પાણી હોય ને અંદર.
તો જો આ રીતના મિક્સ કરીને કાંદાને હવે આપણે સડવા દેવાના છે કે કઈ નાખવાનું છે હજી?
નાખવાનું છે ને, હળદર ને એવું બધું નાખશો ને.
એવું છે. તો જો હવે આમાં આની ઉપર જાય હળદર, બીજું
હળદર નાખશું અને મીઠું નાખશું.
અને મીઠું. હળદર અને મીઠું બે નાખી દીધું છે. જેના વધારે મીઠું હોય એને નાખવાનું કે નાખવાનું, ન હોય એને નાખવાનું, કારણ કે શાક આપણે ટેસ્ટી ખાવું હોય તો મીઠું તો નાખવું જ પડે.
બધા નાખવાનું હોય, એને નાખવાનું, ન હોય એને નાખવાનું.
તો જો આ રીતના આપણું પીળું કાંદા બધા થઈ ગયા છે. હવે આને શેકવા અલા સડવા દેવાના છે.
ઘડીક 1 મિનિટ જેવું રેવા દઈશ, પછી આ ટમેટા નાખીશ.
તો હાલો આપણે આને થોડી વાર સડવા દઈએ. કાંદા આપણા સડી ગયા છે ને હવે આગળની પ્રોસેસ શું છે સોનલ?
હવે આ કાંદા જો 1 મિનિટ જેવું ચડી ગયું છે ને હવે છે ને આપણે ટમેટા નાખી દઈશું હારે.
તો જો કાંદાની અંદર આપણે હારો ટમેટા નાખી દીધા. આનું તમારે ગ્રેવી કરવું હોય તો હા,
ગ્રેવી કરાય, પણ એમ કે છે આ આપણે કટકા વાળું એમ કે મીઠું થાય એમ.
મીઠું વધારે થાય એમ ને. તો ઘણા ખરા લોકો ગ્રેવી કરીને કરે છે ને આપણે કટકા વાળું કર્યું છે. તો હવે જો હવે ટમેટાને સડવા દેવાના કે રોટલો નાખવાનો?
હવે ઘડીક ને ચડવા દેશું, હવે ઢાંકી દેશું ઘડીક.
તો હવે આપણે ટમેટાને થોડી વાર સડવા દઈશું અને કાંદા ટમેટા બે સડી જાય એટલે એના માટે આપણે જલ્દી સડી જાય એટલે ઘડીક ઢાંકી દેવું.
અને આમાં લીલું લસણ ને લીલા કાંદા પણ નાખે, પણ અત્યારે કદાચ મળે કે ન મળે એટલે આપણે સુકલ બધું વાપર્યું છે, કારણ કે આ શિયાળાનો પ્રોગ્રામ છે, શિયાળામાં બધી લીલી વસ્તુ બધી નાખવાની હોય.
પછી હા હા, આપણી પાસે લીલું લસણ અત્યારે, હા, પણ આજ જ વિડીયો જોયો ને એટલે મન થઈ ગયું. શિયાળામાં તો આવો કઈ વિડીયો આપણે આડો આવ્યો નહીં, હે ને?
આવ્યો તો પણ આપણે પછી બીજું બનાવતા હોય એવું હોય બધું
એવું છે. તો જો પાણી ઉપર કેમ નાખ્યું આની ઉપર?
બળે નહીં એટલે.
સીબું બળે ને એટલે?
નહીં, નીચે બધો મસાલો હોય ને એ બધું બળી જાય નકર.
હા, એવું હોય એટલે ઉપર પાણી નાખવાના આવે.
ઉપર નાખીને એટલે બળે નહીં કઈ વસ્તુ, નકર ટમેટા ને કાંદા બધું બેસી જાય એમ કે.
તો જો હવે આની પછી આપણે રોટલો અને દહીં, એટલે દહીં હું સાઈઝ નાખવાની. કાંદા અને ટમેટા બંને સારી રીતના મિક્સ થઈ ગયા છે ને સડી ગયા છે. તો જો હા, થોડુંક લસણ વધ્યું હતું ને હવે આની ઉપર આપણે નાખી દઈએ છીએ ને હવે આગળની પ્રોસેસ શું છે મેડમ બતાવી દો.
આ ઓલું વધ્યું હતું ને એ હવે અત્યારે નાખી દઈશ હવે. હજી સડી નથી ગયા, જોવા હાટું જ હજી ઓલું કર્યું છે.
તો હજી સડ્યા નથી, સોનલે જોવા ઢાંકણું ખોલ્યું હતું પણ હજી સડ્યા નથી. તો કેટલી વાર લાગશે સડતા?
5 મિનિટ જેવું થાય ને.
હજી 5 મિનિટ લાગશે
એ તો ગ્રેવી જેવું હરખું બધું મિક્સ થાય ને કઈ પછી કડકા કડકા લાગે.
એવું છે. તો હજી થોડીક ટાઈમ લાગશે. તો ચાલો પાછું આને આપણે સડવા મૂકી. ટમેટું અને કાંદાનું ગ્રેવી મસ્ત રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આગળની પ્રોસેસ શું છે સોનલ?
હવે જો આ સાસ છે ને એ સાસ હવે નાખી દઈશું હવે.
તો જો સાઈઝ હવે નાખી દીધી છે આપણે આની અંદર. એટલી બધી સાઈઝ નાખવાની હોય
પણ આ પાણી ઓલું થઈ જાય થોડુંક ઓલું જોઈએ ને એમ.
એવું છે. તો જો મસ્ત એકદમ પંજાબી તમે આમ ખાતા હોય ને એ ટાઈપનું ગ્રેવી થઈ જાય.
આ રોટલામાં પછી ઓલું ચૂહી જાય કે નહીં,
થોડીક સાઈઝ ઓલી થઈ જાય ને હું બળી જાય ને એટલે એને હજી સાઈઝ બળશે ને થોડી,
હજી પાણી બળી જાય ને હજી થોડુંક પાણી નાખીશ ને હું.
હજી પાણી આ સાઈઝ છે થોડીક બળી જાય ને હજી પાણી આવશે. અને મને એવું લાગે છે કે રોટલો આની અંદર જાય ને એટલે રોટલો થોડુંક પાણી ને એવું સાઈઝ સૂહી લે.
ચૂહી જશે એટલે જ.
એટલે જો હવે આપણે થોડીક વાર સાઈઝને ઉકાળી લેવાની છે, પછી એની અંદર રોટલો નાખવાનો છે ને.
હા, રોટલો પછી નાખવાનો ને અથવા કાશ્મીરી ચટણી છે ને એ નાખીશું.
તો જો હવે થોડીક કાશ્મીરી ચટણી આપણે એની ઉપર નાખી દેવું ને થોડીક તીખી ચટણી નાખી દેવું. બહુ તીખું નહીં બનાવતી
બહુ નહીં બનાવું, મીડિયમ જ બનાવું.
તમે લોકો, તમને તીખું વધારે ગમતું હોય તો તમે લોકો ચટણીને એવું નાખી શકો છો. અમારા ઘરમાં તીખું ખાવાવાળા બહુ ઓછા છે, બધા લોકો થોડું થોડું મીડિયમ જ ખાય છે અને ગળ્યું ખાવાવાળા વધારે છે, એટલે અમે તીખું કોઈ પણ વસ્તુ બહુ બનાવતા નથી. હવે આપણે સાઈઝને થોડી વાર સડવા દેવી પડશે કે તો આ સાઈઝને થોડી વાર આપણે પાકવા દઈએ પછી આગળની પ્રોસેસ આ રોટલો નાખવાનો છે એ બતાવી દઈએ તમને, અને પછી એનું શાક કેવું બન્યું છે એ આપણે શાખીને તમને રિવ્યુ આપી દઈએ.
ઉફાણ આવવા દેવી પડે ને, પાકવા દેવી પડે.
મને તો જોતા જ બહુ અત્યારે મન થઈ ગયું છે ખાવાનું, ટાઈમ થઈ ગયો છે, 7 વાગી ગયા છે.
કાંદા ટમેટા આવે ને એટલે સારું લાગે.
હા, કાંદા ટમેટા કોઈ પણ શાકમાં કે ગ્રેવી આવે ને એટલે તમને અત્યારના જનરેશનોને બધાને ગ્રેવી વાળું ઝાઝું ગમે છે, એટલે ગ્રેવીવાળા શાક હોય ને એ બધાને ભાવતા જ હોય. તો તમે લોકોએ કેટલા લોકોએ વઘારેલો રોટલો ખાધો તો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. કોઈ લોકો કોમેન્ટ નથી કરતા. કાલનો વિડીયો બહુ બધા લોકોએ જોયો પણ કાંઈ કોમેન્ટ બોમેન્ટ કાંઈ નહીં, અને જોયો સારો બધાએ પણ કોઈએ કાંઈ કોમેન્ટ ન કરી. તો કોમેન્ટ કરવાની એટલે અમને લોકોને ખબર પડે કે કોણ કોણ લોકો અમારા વિડીયો જોવે છે, અને અમારે તમને કાંઈક કહેવું હોય તો એ કહીએ કે તમારે કાંઈ અમને ક્વેશ્ચન આન્સર કરવો હોય તો એ તમે કરી શકો છો. તો જો
અને આમાં આપણે સાસ નાખી, અમુક દહીં નાખીને કરે.
હા હા
આ કેમ રસોઈયા આપણે ઓલા નહોતા રસોઈયા કહેતા અમે કઢીમાં અમે દહીંની કઢી કરવી, તમે લોકો છાશની કરો એટલે અમારે મીઠું થાય એમ.
હા હા, ઘણા છાશની કરવી. આ પંજાબી દહીંની કઢી કરતા હોય કદાચ, કાં ઓલું દહીં લાવતા હોય.
પંજાબી. અને આ શાકમાં તે દહીંનો ઘણા લોકો ઉપયોગ કરે.
હા, અમે દહીંનો ઉપયોગ નથી કર્યો, અમારા પાસે દહીં હતું તોય. તો જો છાશનો ઉફાળ આવી ગયો છે ને છાશ તું એમનેમ કારક એને ઉફાળ ને તો છાશ ફાટી જાય, એવું ન થાય?
ફાટી જાય, પણ આપણે આ હલાવવું ને એટલે જ હલાવવાની હોય.
એવું હોય તો મેં એકવાર ઓલો ખાઉસા હતા ને, તો મેં કીધું ઘરે ખાઉસા બનાવું, તો સાઈઝને મેં ગરમ કરી તો સાઈઝ તો ફાટી ગઈ હતી, એટલે મને આઈડિયા છે.
હલાવી પડે, સાસ નાખીને. હા, ઈ પણ તમે ગમે છાશ નાખો ને એટલે ઘડીક હલાવવાનું, એમનેમ સીધી એમનેમ રહેવા નહીં દેવાની.
હા,
હા, એટલે પછી કાંઈ ન થાય.
એવું છે એમને. તો ચાલો હવે આપણો ઉફાણ આવી ગયો છે ને હવે રોટલા નાખવાના છે કે બાકી છે?
નાખી જ દો હવે.
નાખી દેવાનું છે. તો જો હવે આની અંદર રોટલો જાય એટલે રોટલાની થોડી વાર તો સડવા તો દેવો જ પડતો હોય છે ને.
પાણી ઓલું બધું થઈ જાય ને અને તેલ હરું થઈ જાય.
હા, ત્યાં લગી સડવા દેવો પડે. તો જો હવે આપણો જે રોટલો વધ્યો હતો ને એ રોટલો આપણે નાખી દીધો છે સાસની અંદર અને ઓલમોસ્ટ આપણું શાક હવે થઈ ગયું છે રેડી. હવે આમાં કંઈ નાખવાનું બાકી છે મેડમ?
નહીં, હવે કાંઈ નહીં. હવે ટેસ્ટિંગ ખાલી કરીને જે ઘટતું હશે એ કરશું હવે.
કાંઈ નથી. તો હવે આમાં કાંઈ નાખવાનું નથી, ખાલી થોડું ઘણું અમે ટેસ્ટ કરીશું, મીઠું ચટણી ઘટતી છે તો નાખીશું. અને હવે આને થોડી વાર સડવા દઈએ, પછી તમને બતાવી કે કેવું અમારું શાક રેડી. શાક થઈ ગયું છે રેડી. તો આ રીતના કાંક આપણું શાક જોવામાં લાગે છે. મને એવું લાગે આની ઉપર થોડોક રોટલો હજી તમારે સોળીને નાખવો હોય ને તોય નાખી શકો, પણ અમે હે નો નખાય, રેડી જ છે.
ન નખાય, રેડી જ છે.
આ ઠરી જાય ને એટલે હજી થોડુંક કઠણ થઈ જાય. એટલે હાલો હવે આપણે ચાખવી છીએ કે કેવું રોટલાનું વઘારેલા રોટલાનું શાક બન્યું છે. આપણે અત્યારે આ વઘારેલા રોટલાનું શાકનું ટેસ્ટ કર્યું, એક નંબર બન્યું છે. અમે જે રીતના કીધું છે ને એ રીતના તમે બનાવશો ને તો તમને મજા આવશે ખાવાની. મેં તો પહેલી વાર ટેસ્ટ કર્યું હતું એટલે આપણે થોડુંક અત્યારે શાખવા માટે લીધું છે. જમવાનો ટાઈમ હજી અમારે થોડોક બાકી છે, એટલે થોડી વાર પછી અમે જમવા બેસી જાવું. બાકી શાક એક નંબર બન્યું છે. મજા આવી ગઈ શાક ખાવાની. શાક શાખે છે તો તે તો ખાધું છે ને એકવાર કે કારે નથી ખાધું?
બાજરાનો રોટલો નથી ખાધું, રોટલી શાકમાં કાંદા ટમેટા ને એવું નાખીને કરતા હોય.
હા, નાખીને ખાધું છે. તો સોનલને બાજરાનો રોટલો ઓછો ભાવે, ઓછો ભાવે ને?
મને બહુ ભાવે, પણ ખાવીને ગરમ હોય ને એટલે
ભાવે તો તે હા ગરમ પડે એટલે સોનલ ઓછી ખાય. તો કેવું લાગ્યું તને?
આમ સારું છે.
ખાલી રોટલો ખાઈ એની કરતા આ ખાઈ તો મજા આવે હે ને? તો જો હવે આપણું શાક થઈ ગયું છે રેડી ને. હવે લોકોનો રિવ્યુ લેવો તો પણ બધા લોકોનો તો રિવ્યુ આપણે નહીં લઈએ કે, પણ અત્યારે અમે સાંજે ખાવા બેસીશું ને ત્યારે બધા શાક છે એનો રિવ્યુ તમને કાલ આપી દેવું. તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરીશું, કારણ કે આપણે 8 વાગે વિડીયો રાખવાનો હોય છે, તો એડિટ કરવામાં હજી ટાઈમ લાગી જાય, અપલોડ કરવામાં ટાઈમ લાગી જાય. તો આજનો વિડીયો એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો, અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. અને thank you for watching. Vande Mataram, Jai Hind, bye.